હર હર Mahadev. આજે આપણે જાણીશું મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર અને રુદ્રાક્ષનું મહત્વ, જે ભારતીય સંસ્કૃતિના બે અવિભાજ્ય અંગો છે. Rudraksha શબ્દ સ્વયં તેની ઉત્પત્તિ અને પવિત્રતાની ગવાહી આપે છે. સંસ્કૃત ભાષામાં રુદ્ર એટલે ભગવાન શિવ અને અક્ષ એટલે આંખ અથવા આંસુ. આમ રુદ્રાક્ષનો શાબ્દિક અર્થ થાય છે ભગવાન શિવના આંસુ. શિવપુરાણ અને પૌરાણિક સંદર્ભ જોઈએ તો શિવપુરાણની વિદ્યેશ્વર સંહિતા અને શ્રીમદ દેવી ભાગવતમ જેવા પ્રાચીન ગ્રંથોમાં રુદ્રાક્ષની ઉત્પત્તિ વિશે વિગતવાર વર્ણન જોવા મળે છે. કથા અનુસાર એક સમયે ભગવાન સદાશિવ હજારો દિવ્ય વર્ષો સુધી કઠોર તપસ્યામાં લીન હતા. જ્યારે તેઓએ પોતાની આંખો ખોલી ત્યારે જગતના કલ્યાણ માટે અને ત્રિપુરાસુર રાક્ષસના વધ માટેની કરુણાથી તેમની આંખોમાંથી જળબિંદુ એટલે કે આંસુ પૃથ્વી પર પડ્યા. આ આંસુ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં રુદ્રાક્ષના વૃક્ષો ઉત્પન્ન થયા. આ ઘટના રુદ્રાક્ષને માત્ર એક વનસ્પતિ બીજ મટાડીને તેને દિવ્ય ઉર્જાનું વાહક બનાવે છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે જેમ સૂર્ય અંધકારને દૂર કરે છે તેમ યોગ્ય સમજ અને શ્રદ્ધા સાથે ધારણ કરેલો રુદ્રાક્ષ પાપોનો નાશ કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો રુદ્રાક્ષ એ એલિયોકાર્પસ ગેલિટ્રસ નામના વૃક્ષનું સુકાયેલું ફળ છે. આ વૃક્ષો મુખ્યત્વે હિમાલયની તળેટીમાં, નેપાળ, ઇન્ડોનેશિયા એટલે કે જાવા અથવા સુમાત્રા અને ભારતના કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. રુદ્રાક્ષના મુખ્યત્વે બે પ્રકાર પ્રચલિત છે. એમાં સૌપ્રથમ છે નેપાળી રુદ્રાક્ષ. તો કે આ મણકાઓ કદમાં મોટા હોય છે અને તેમાં મુખી એટલે કે ધારાઓ ખૂબ જ સ્પષ્ટ અને ઊંડી હોય છે. આધ્યાત્મિક અને ઔષધીય દ્રષ્ટિએ નેપાળી રુદ્રાક્ષને સૌથી વધુ શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે તેનું દળ અને ઘનતા વધારે હોય છે. જાવા એટલે કે ઇન્ડોનેશિયન રુદ્રાક્ષ. આ મણકાઓ કદમાં નાના અને સપાટી પર લીસા હોય છે. જો કે તે પહેરવામાં સરળ હોય છે, પરંતુ પરંપરાગત માન્યતાઓ અનુસાર તેને સક્રિય થવામાં નેપાળી રુદ્રાક્ષ કરતાં થોડો વધુ સમય લાગી શકે છે. મહાશિવરાત્રિ અને રુદ્રાક્ષનો ગૂઢ સંબંધ. મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પરંતુ એક ખગોળીય ઘટના છે જે માનવ ચેતનાના ઉર્ધ્વગમન માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. આ રાત્રે ગ્રહોની સ્થિતિ એવી હોય છે કે પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં ઉર્જાનો કુદરતી પ્રવાહ ઉપરની તરફ ગતિ કરે છે. શિવરાત્રિની રાતે બ્રહ્માંડમાં પ્રવર્તતી પ્રચંડ ઉર્જાને ગ્રહણ કરવા માટે માનવ શરીરને એક સક્ષમ માધ્યમની જરૂર હોય છે. રુદ્રાક્ષ આ પ્રક્રિયામાં એક કેપેસિટર તરીકે કાર્ય કરે છે. શિવરાત્રિના દિવસે રુદ્રાક્ષ ધારણ કરવાથી અથવા તેની પૂજા કરવાથી તે આ વાતાવરણની ઉર્જાને શોષી લે છે અને ધારણ કરનારના ઓરા અથવા જૈવિક વિદ્યુત ક્ષેત્રમાં સ્થિર કરે છે. આ રાત્રે Rudraksha ધારણ કરવો વિશેષ ફળદાયી માનવામાં આવે છે, કારણ કે તે શિવની કૃપા અને શક્તિને સીધી રીતે ધારણ કરનારના શરીરમાં સંક્રમિત કરે છે. જે લોકો ધ્યાન અથવા સાધના માર્ગે છે તેમના માટે શિવરાત્રીની રાત્રિએ રુદ્રાક્ષ એક સુરક્ષા કવચ તરીકે કામ કરે છે, જે તેમને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. હવે જોશું તેનું જ્યોતિષી મહત્વ. તો કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચતુર્દશી તિથિએ ચંદ્ર નબળો હોય છે, એટલે કે અમાવસ્યાની નજીક હોય છે. ચંદ્ર એ મનનો કારક છે. શિવરાત્રીના દિવસે રુદ્રાક્ષ ધારણ કરવાથી મન પર ચંદ્રની નબળી અસરો દૂર થાય છે અને માનસિક શાંતિ જળવાઈ રહે છે. રુદ્રાક્ષ ગ્રહોના અશુભ પ્રભાવોને સંતુલિત કરવાની ક્ષમતા ધરાવે છે અને શિવરાત્રીના પવિત્ર મુહૂર્તમાં આ ક્ષમતા અનેક ગણી વધી જાય છે. હવે જોશું વૈજ્ઞાનિક વિશ્લેષણ. તો કે આધુનિક વિજ્ઞાન અને બાયોફિઝિક્સે રુદ્રાક્ષના ઔષધિ ગુણોને સમજવા માટે ઘણા સંશોધનો કર્યા છે. આઈઆઈટી બનારસ એટલે કે આઈઆઈટી બીએચયુ અને અન્ય સંશોધન સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલા અભ્યાસોમાં રુદ્રાક્ષના ઇલેક્ટ્રોમેગ્નેટિક ગુણધર્મો સાબિત થયા છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક અને પેરામેગ્નેટિક ગુણધર્મો જોઈએ તો રુદ્રાક્ષના મણકામાં ડાયનેમિક પોલારિટી હોય છે, એટલે કે તે ચુંબકની જેમ કામ કરે છે. માનવ શરીરમાં પણ રુધિરાભિસરણ અને ચેતાતંત્રમાં વિદ્યુત પ્રવાહ વહેતો હોય છે. જ્યારે રુદ્રાક્ષ હૃદયની નજીક ધારણ કરવામાં આવે છે ત્યારે તે હૃદયના ધબકારા અને રક્ત પરિભ્રમણને નિયમિત કરવામાં મદદ કરે છે. સંશોધન મુજબ જોઈએ તો રુદ્રાક્ષ પેરામેગ્નેટિક ગુણધર્મો ધરાવે છે. આનો અર્થ એ છે કે તે બાહ્ય ચુંબકીય ક્ષેત્ર સાથે સંતુલન સાધી શકે છે. આ ગુણધર્મ મનુષ્યના શરીરમાં રહેલા તણાવ એટલે કે સ્ટ્રેસ અને નકારાત્મક ઉર્જાને શોષી લેવામાં મદદરૂપ થાય છે. હવે જોશું ડાઈ ઇલેક્ટ્રિક ગુણધર્મો. રુદ્રાક્ષ એક ડાઈ ઇલેક્ટ્રિક સ્ટોરેજ તરીકે પણ કામ કરે છે. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ ત્યારે શરીરમાં વધારાની ઉર્જા ઉત્પન્ન થાય છે, જેના કારણે બ્લડ પ્રેશર વધે છે અને બેચેની થાય છે. રુદ્રાક્ષ આ વધારાની ઉર્જાને પોતાનામાં સંગ્રહિત કરી લે છે અને શરીરને શાંત કરે છે. તે જ રીતે જ્યારે શરીરમાં ઉર્જા ઓછી હોય ત્યારે તે સંગ્રહિત ઉર્જા મુક્ત કરે છે. આ પ્રક્રિયાને કારણે રુદ્રાક્ષ ધારણ કરનાર વ્યક્તિને માનસિક સ્થિરતાનો અનુભવ થાય છે. હવે જોશું ન્યુરોફિઝિયોલોજીકલ અસરો અને આયુર્વેદિક દ્રષ્ટિએ કે આયુર્વેદમાં રુદ્રાક્ષનો ઉપયોગ ભસ્મ અને ઔષધિ તરીકે પણ થાય છે. તે વાત અને કફ દોષને સંતુલિત કરે છે. બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શનમાં પ્રાયોગિક અભ્યાસોમાં સાબિત થયું છે કે રુદ્રાક્ષનો અર્ક અને તેને ધારણ કરવાથી એડ્રેનાલિન દ્વારા પ્રેરિત હાઇપરટેન્શનમાં ઘટાડો થાય છે. હવે જોશું મગજ પર અસર. રુદ્રાક્ષમાં કોપર, આયર્ન, ઝીંક અને મેંગેનીઝ જેવા ખનિજો અલ્પ માત્રામાં હોય છે. તે મગજના રસાયણો જેમ કે સેરોટોનિન અને ડોપામાઇન પર અસર કરી શકે છે, જે મૂડ સુધારવામાં અને ડિપ્રેશન ઘટાડવામાં મદદ કરે છે. ત્યાર પછી છે બળતરા વિરોધી એટલે કે એન્ટી ઇન્ફ્લેમેટરી. તો કે રુદ્રાક્ષના પાંદડા અને ફળમાં બળતરા વિરોધી અને એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મો હોવાનું પણ નોંધાયું છે. હવે જોશું રુદ્રાક્ષના પ્રકારો એટલે કે તેના મુખ અને તેનું વિગતવાર વિશ્લેષણ. તો કે રુદ્રાક્ષ પર જોવા મળતી કુદરતી રેખાઓને મુખ કહેવામાં આવે છે. એક મુખીથી લઈને એકવીસ મુખી સુધીના રુદ્રાક્ષનું અલગ અલગ જ્યોતિષીય અને આધ્યાત્મિક મહત્વ છે. શિવરાત્રી પર યોગ્ય મુખી રુદ્રાક્ષની પસંદગી જીવનમાં ક્રાંતિકારી બદલાવ લાવી શકે છે. મિત્રો, અહીં આપેલા કોષ્ટકમાં વિવિધ મુખી રુદ્રાક્ષ, તેમના અધિષ્ઠાતા દેવ, શાસક ગ્રહ અને તેમના લાભોનું વિગતવાર વર્ણન છે, જે તમે આરામથી જોઈ લ્યો. આ વર્ગીકરણ પરથી સ્પષ્ટ થાય છે કે દરેક સમસ્યા અને દરેક ગ્રહ દોષ માટે વિશિષ્ટ રુદ્રાક્ષ ઉપલબ્ધ છે. શિવરાત્રિના દિવસે યોગ્ય પરામર્શ લઈને રુદ્રાક્ષ ધારણ કરવાથી તેનું ફળ અનેક ગણું મળે છે. શિવરાત્રિ પૂજન વિધિ અને પ્રાણ પ્રતિષ્ઠા વિશે આપણે જોઈએ તો કે રુદ્રાક્ષને ધારણ કરતા પહેલા તેને સિદ્ધ કરવો અથવા તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવી અત્યંત આવશ્યક છે. નિષ્ક્રિય રુદ્રાક્ષ માત્ર એક બીજ છે, પરંતુ પ્રાણ પ્રતિષ્ઠા બાદ તે એક ચેતનવંત ઉર્જા કેન્દ્ર બની જાય છે. મહાશિવરાત્રિ આ પ્રક્રિયા માટે શ્રેષ્ઠ મુહૂર્ત પ્રદાન કરે છે. વજસુ ચાર પ્રહરની શિવરાત્રિ પૂજાનું મહત્વ અને સામગ્રી, જેમાં છે મહાશિવરાત્રિની રાત્રિને ચાર પ્રહર એટલે કે આશરે ત્રણ ત્રણ કલાકના ચાર ભાગમાં વહેંચવામાં આવે છે. દરેક પ્રહરમાં શિવના અલગ અલગ સ્વરૂપની પૂજા અને અભિષેક કરવામાં આવે છે. રુદ્રાક્ષને સિદ્ધ કરવા માટે તેને શિવલિંગની સાથે રાખી અને આ ચારેય પ્રહરનો અભિષેક કરવો જોઈએ. રુદ્રાક્ષ અભિષેક વિધિ આપણે જોશું. પહેલું છે રુદ્રાક્ષને તાંબા અથવા ચાંદીની થાળીમાં શિવલિંગની બાજુમાં મૂકો. બીજું છે ગંગાજળથી મણકાને સ્વચ્છ કરો. તો ત્રીજું, દરેક પ્રહર દરમિયાન અહીં કોષ્ટકમાં જણાવેલા દ્રવ્યો એટલે કે દૂધ, દહીં, ઘી, મધ વડે તેમજ સાથે આપેલા મંત્રો અથવા ઓમ નમઃ શિવાયના જાપ સાથે અભિષેક કરો. ચોથું છે પૂજા પૂર્ણ થયા બાદ રુદ્રાક્ષને શુદ્ધ પાણીથી ધોઈ તેના પર ચંદનનું તેલ અથવા સરસવનું તેલ લગાવો. આનાથી મણકાની મજબૂતી જળવાય છે અને તે સુકાઈને ફાટતો નથી. હવે મિત્રો આપણે જોશું પ્રાણ પ્રતિષ્ઠા માટેના મંત્રો. તો કે દરેક રુદ્રાક્ષમાં એક વિશિષ્ટ ધ્વનિ તરંગ એટલે કે ફ્રીક્વન્સી સંગ્રહિત કરવાની ક્ષમતા હોય છે. અહીં આપેલા બીજ મંત્રનો ઉચ્ચાર શિવરાત્રિની પૂજા દરમિયાન એકસો આઠ વખત કરવાથી રુદ્રાક્ષ સંપૂર્ણપણે જાગૃત થાય છે. હવે આપણે વિગતવાર જોશું એકથી ચૌદ મુખી સુધીના રુદ્રાક્ષ માટે. તેમાં પ્રથમ છે એક મુખી, તો તેના માટે છે ઓમ હ્રીમ નમઃ. બે મુખી માટે છે ઓમ નમઃ.
ત્રણ મુખી માટે છે ઓમ ક્લીમ નમઃ, ચાર મુખી માટે છે ઓમ હ્રીમ નમઃ, પાંચ મુખી માટે છે ઓમ હ્રીમ નમઃ, છ મુખી માટે છે ઓમ હ્રીમ હુમ નમઃ, સાત મુખી માટે છે ઓમ હુમ નમઃ, આઠ મુખી માટે છે ઓમ હુમ નમઃ, નવ મુખી માટે છે ઓમ હ્રીમ હુમ નમઃ, દસ મુખી માટે છે ઓમ હ્રીમ નમઃ નમઃ, અગિયાર મુખી માટે છે ઓમ હ્રીમ હુમ નમઃ, બાર મુખી માટે છે ઓમ ક્રમ ક્ષમ રોમ નમઃ, તેર મુખી માટે છે ઓમ હ્રીમ નમઃ, ચૌદ મુખી માટે છે ઓમ નમઃ. આ મંત્રો રુદ્રાક્ષની ભૌતિક રચના સાથે સંકળાયેલા દેવતાની શક્તિને આહ્વાન આપે છે. ખાસ કરીને હ્રીમ બીજ મંત્રનો ઉપયોગ ઘણા રુદ્રાક્ષમાં થાય છે, જે ભુવનેશ્વરી શક્તિનું પ્રતીક છે અને બ્રહ્માંડ સાથેના જોડાણને દર્શાવે છે. હવે જોશું નિયમો, ગેરમાન્યતાઓ અને સાચી ઓળખ. Rudraksha પહેરવા સંબંધે સમાજમાં અનેક માન્યતાઓ પ્રવર્તે છે. શાસ્ત્રો અને લોકવાયકા વચ્ચેનો ભેદ સમજવો જરૂરી છે. તેમાં પહેલો છે આહાર અને જીવનશૈલી વિશે. તો કે માન્યતા જોશું તો Rudraksha પહેરનાર વ્યક્તિ માંસાહાર કે મદિરાપાન ન કરી શકે. જ્યારે શાસ્ત્રીય સત્ય જોઈએ તો શિવપુરાણ કે દેવી ભાગવતમાં માંસાહારી લોકો માટે Rudraksha પહેરવાની મનાઈ ફરમાવવામાં આવી નથી. ગ્રંથો મુજબ કોઈ પણ વર્ણ કે આશ્રમની વ્યક્તિ Rudraksha ધારણ કરી શકે છે. વ્યવહારિક સલાહ જોઈએ તો Rudraksha એ સાત્વિક ઉર્જાનું કેન્દ્ર છે. તેથી પરંપરાગત રીતે એવું સૂચન કરવામાં આવે છે કે સાત્વિક આહાર લેવાથી રુદ્રાક્ષની અસરકારકતા વધે છે. તામસી ખોરાક એટલે કે માંસ, મદિરા રુદ્રાક્ષની ઉર્જા સાથે સંઘર્ષ કરી શકે છે. જો તમે માંસાહાર કરતા હો તો ભોજન સમયે માળા ઉતારી દેવી હિતાવહ રહેશે. સ્ત્રીઓ અને માસિક ધર્મ વિશે જોઈએ તો માન્યતા એવી છે કે સ્ત્રીઓ Rudraksha ન પહેરી શકે, પણ વાસ્તવિકતા એ છે કે આ એક મોટી ગેરમાન્યતા છે. શાસ્ત્રોમાં સ્ત્રીઓને Rudraksha પહેરવાની કોઈ મનાઈ નથી. ઉલટું ગૌરી શંકર Rudraksha સ્ત્રીઓ માટે વૈવાહિક સુખ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ત્યાર પછી જોશું માસિક ધર્મ વિશે. તો કે માસિક ધર્મ દરમિયાન Rudraksha પહેરવો કે કેમ તે અંગે મતમતાંતર છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ નિષેધ નથી, પરંતુ શરીરની ગરમી વધવાને કારણે અથવા પરંપરાગત શુદ્ધતાના ખ્યાલને લીધે ઘણી સ્ત્રીઓ તે સમયગાળા દરમિયાન Rudraksha ઉતારી દેવાનું પસંદ કરે છે. આપણે જોશું અસલી રુદ્રાક્ષની ઓળખ. બજારમાં પ્લાસ્ટિક અને લાકડામાંથી બનેલા નકલી Rudraksha ખૂબ મળે છે. પાણીની પરીક્ષા એટલે કે વોટર ટેસ્ટ. એવું કહેવાય છે કે અસલી Rudraksha પાણીમાં ડૂબી જાય છે. આ પરીક્ષા સો ટકા સાચી નથી. કાચું પણ અસલી ફળ પાણીમાં તરી શકે છે, જ્યારે શીશા એટલે કે લીડ ભરેલો નકલી મણકો ડૂબી શકે છે. એક્સરે ટેસ્ટ વિશે જોઈએ તો અસલી રુદ્રાક્ષની ઓળખ માટે એક્સરે સૌથી વિશ્વસનીય પદ્ધતિ છે. રુદ્રાક્ષના જેટલા મુખ બહાર દેખાય છે તેટલા જ બીજકોષ એટલે કે સીડ્સ અને કમ્પાર્ટમેન્ટ્સ અંદર હોવા જોઈએ. જો બહાર આઠ રેખા હોય પણ એક્સરેમાં માત્ર પાંચ કોષ દેખાય તો તે Rudraksha નકલી છે. ત્યાર પછી જોશું સુવાના સમયે Rudraksha કાઢવો કે પહેરી રાખવો. સૂતી વખતે Rudraksha કાઢી નાખવાની સલાહ આપવામાં આવે છે. તેના બે કારણો છે. પહેલું છે ભૌતિક કારણ.
તો કે રુદ્રાક્ષના કાંટા અણીદાર હોય છે, જે ત્વચાને નુકસાન પહોંચાડી શકે છે અથવા દબાવવાથી તૂટી શકે છે. બીજું કારણ છે ઉર્જા. ઊંઘ દરમિયાન અર્ધજાગ્રત મન અનેક પ્રકારના વિચારોમાંથી પસાર થાય છે. રુદ્રાક્ષને રાત્રે ઉતારીને પવિત્ર સ્થાને રાખવાથી તેની ઉર્જા શુદ્ધ રહે છે. હવે મિત્રો, આપણે નિષ્કર્ષ એવો નીકળે છે કે મહાશિવરાત્રિના પાવન અવસરે રુદ્રાક્ષ ધારણ કરવો એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, પરંતુ તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. આ બધી માહિતી પરથી સ્પષ્ટતા જોઈએ, વૈજ્ઞાનિક આધાર મુજબ જોઈએ તો રુદ્રાક્ષ માત્ર શ્રદ્ધાનો વિષય નથી. તેના ઇલેક્ટ્રોમેગ્નેટિક અને ડાઈ ઇલેક્ટ્રિક ગુણધર્મો બ્લડ પ્રેશર, તણાવ અને હૃદયના ધબકારાને નિયંત્રિત કરવામાં વૈજ્ઞાનિક રીતે મદદરૂપ છે. ત્યાર પછી આપણે જોશું આધ્યાત્મિક ઉન્નતિ વિશે. તો કે શિવરાત્રિની ઉર્જા સાથે રુદ્રાક્ષનું જોડાણ સાધકોને ધ્યાન અને સમાધિની અવસ્થામાં જવામાં મદદ કરે છે. વ્યક્તિગત જરૂરિયાતમાં જોઈએ તો એકથી એકવીસ મુખી રુદ્રાક્ષ અલગ અલગ સમસ્યાઓ જેમ કે આર્થિક, કૌટુંબિક, સ્વાસ્થ્ય માટે ચોક્કસ ઉકેલ આપે છે. આમ રુદ્રાક્ષ એ કુદરતે માનવજાતને આપેલી અમૂલ્ય ભેટ છે. શિવરાત્રિના દિવસે યોગ્ય વિધિ સાથે સાચા મંત્રોચ્ચાર દ્વારા અને શુદ્ધ ભાવથી ધારણ કરેલો રુદ્રાક્ષ મનુષ્યના જીવનમાં સુરક્ષા કવચ બનીને રહે છે. તે સાક્ષાત શિવનો અંશ છે, જે ધારણ કરનારને ભયમુક્ત, રોગમુક્ત અને તણાવમુક્ત જીવન પ્રદાન કરે છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટમાં હર હર Mahadev લખી તો તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ સચોટ માહિતી માટે આપણી ચેનલ live a unique life ને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. હર હર Mahadev.